Good morning friends, મારું નામ ડૉક્ટર કૃણાલ પટેલ છે. હું director, Star Orthopedic Hospital, Science સિટીમાં આવેલું છે. આજે આપણે વાત કરીશું ઢીચણના ઘસારા વિશે, જે બહુ મોસ્ટ કોમન પ્રોબ્લેમ હોય છે ઓલ્ડ એજમાં. ઢીચણ આ આપણો જોઈન્ટ તમે જોઈ શકો છો. એના ઉપરના હાડકાને ફીમર કહેવાય છે, નીચેના હાડકાને ટીબિયા કહેવાય છે અને આ ઢાંકણીનો ભાગ છે જેને પટેલા કહેવાય છે. નોર્મલી જ્યારે કુદરતી રીતે અંદર સાંધાની અંદર જોઈએ તો આ બ્લુ કલરનો જે સ્મૂથ પોર્શન હોય છે એ આપ જોઈ શકો છો. એ ઉપર, નીચે અને ઢાંકણીના નીચેના ભાગમાં હોય છે. ઘસારો એટલે કે આર્થરાઇટિસની બહુ બધા કારણ હોય છે. મોટે ભાગે નીચે પલોઠીવાળી બેસવાથી કે ઉબડક પગે બેસવાથી વધારે આવતો હોય છે, જે ઇન્ડિયામાં બહુ કોમન હોય છે. તો ઘસારામાં ચાર સ્ટેજ હોય છે. આપ પહેલા સ્ટેજમાં જોઈ શકો છો કે અંદરના ભાગમાં જ્યાંથી વજન જતું હોય ત્યાં આગળ સૌથી પહેલી શરૂઆત થાય છે અને ઢાંકણીની નીચેની બાજુએ શરૂઆત થાય છે. એમાં પેશન્ટને થોડો થોડો દુખાવો રહે, બહુ લાંબુ ચાલી ના શકે, ઉભડક પગે બેસી ના શકે, એ રીતના પ્રોબ્લેમ હોય છે. ઘસારો જેમ એડવાન્સ સ્ટેજમાં જાય એમ બધા ભાગને ઇન્વોલ્વ કરતો હોય છે, ઢાંકણી, ઉપરનું હાડકું અને નીચેનું હાડકું. આવા સ્ટેજમાં જ્યારે દર્દી આવે તો એમાં ઢીચણમાં પાણી ભરી જાય છે સોજાના લીધે અને એને એ ભાગ ગરમ લાગતો હોય છે, પલોઠી વાળીને બેસી શકાતું નથી. ઘસારો જ્યારે લાસ્ટ સ્ટેજમાં આવે, ચોથા સ્ટેજમાં, ત્યારે આપ જોઈ શકો છો કે બધો જ જે સ્મૂથ પોર્શન છે બ્લુ કલરનો એ આખો ઘસાઈ ગયેલો હોય છે અને જ્યારે પણ બે હાડકા વચ્ચે ફ્રિક્શન થાય, જ્યારે બે સરફેસ ઘસાય ત્યારે કન્ટિન્યુઅસ દુખાવો રહે છે, કારણ કે સ્મૂથ પોર્શનની અંદરનું જે હાડકું છે એ બહુ પેઇન સેન્સિટિવ હોય છે. દરેક સ્ટેજની ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે. મોટાભાગે શરૂઆતના તબક્કામાં જો યંગ પેશન્ટ્સ હોય, જેમને કંઈ વાગવાથી કે બીજા કોઈ કારણથી દુખાવો રહેતો હોય, તો પછી દવાથી ને એનાથી મેનેજ થઈ જતું હોય છે. બહુ વધારે ઘસારો ના હોય અને વચ્ચેના તબક્કામાં હોય તો ઇન્જેક્શનથી સારવાર કરતા હોઈએ છીએ અને લાસ્ટ સ્ટેજ એટલે કે ચોથા સ્ટેજમાં જ્યારે પેશન્ટ્સ આવે ત્યારે ની રિપ્લેસમેન્ટની આપણે સલાહ આપતા હોઈએ છીએ. ની રિપ્લેસમેન્ટમાં આપણે જોઈ શકીએ છીએ કે આ આ રીતનું હોય છે. એમાં જ્યારે સાંધો બદલીએ ત્યારે ઉપરનું જે ઘસાઈ ગયેલો ભાગ છે એને ફીમરનો ભાગ, વચ્ચે એક પ્લાસ્ટિક આવે પોલી, અને નીચેનો ભાગ જે ઘસાઈ ગયેલો ભાગ છે એને રિપ્લેસમેન્ટ કરીએ છીએ, એટલે એને ની રિપ્લેસમેન્ટ કહેવાય છે. આ ઓપરેશન પછી દર્દી બીજા દિવસથી ચાલતો થઈ જાય છે અને એને ભવિષ્યમાં દુખાવો કે એનો સંભાવના રહેતી નથી. જો આપને કે અથવા આપના માતા પિતાને કોઈને પણ આવો દુખાવો રહેતો હોય તો expert Doctor Krunal Patel, Star Orthopedic Hospital, Science સિટીનો સંપર્ક કરો. Thank you.